તાળીઓથી એ ક્ષણને વધાવીએ.
શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સંકુલના આજના ઉદ્ઘાટન કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત સ્વામિનારાયણ ગુરુકુલ ભાવનગરના સંચાલક શ્રી પૂજ્ય કેપી સ્વામી, સત્સંગ મહાસભાના પ્રમુખ પૂજ્ય નવતવ સ્વામી, ગઢપુરના ચેરમેન પૂજ્ય હરિજીવન સ્વામી, શ્રી નિલેશ સ્વરૂપદાસજી સ્વામી, શ્રી વિષ્ણુ સ્વરૂપદાસજી સ્વામી, શ્રી બાપુ સ્વામી, પૂજ્ય મોહનદાસજી મહારાજ તથા અહીં પધારેલા સૌ ચરણોના સૌ સંતોના ચરણોમાં વંદન કરું છું. અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ગાયત્રીબા મહિડા, સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, મારા સાથી ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રી ડીકે સ્વામી, વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિ, કારોબારીના ચેરમેન શ્રી નિલેશભાઈ પુરાણી, મહામંત્રી શ્રી ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ, શ્રી સતીશભાઈ મકવાણા, વડોદરા જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી યોગેશભાઈ, ડભોઈ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રાજનભાઈ તડવી, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ, પધારેલા સૌ વિદ્યાર્થીઓ, સૌ વાલીશ્રીઓ, આમંત્રિત સર્વ મહાનુભાવો, સર્વ અધિકારી શ્રી, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય સ્વામિનારાયણ. આજે ભગવાન બિરસા મુંડાની પુણ્યતિથિએ આપણા સૌ વતી એમની દિવ્ય ચેતનાને વંદન કરું છું. ઓપરેશન સિંદૂરની સફળતાથી પાર પાડવામાં આવેલા પાર પાડવા માટે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા અપ્રતિમ શૌર્ય દાખવનારી દેશની સેનાના સૌ જવાનોને આપણા સૌ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
વડાપ્રધાનશ્રીએ આ ઓપરેશન સિંદૂરથી આતંકવાદ સામેની દેશની લડાઈના નવા માપદંડ નક્કી કર્યા છે અને ભાવિ પેઢીને રાષ્ટ્ર રક્ષા માટે પ્રતિબદ્ધતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે વિકસિત ભારતના નિર્માણ માટે શિક્ષણને મહત્વપૂર્ણ ગણાવ્યું છે. આધુનિક શિક્ષણ અને તાલીમ મેળવેલી યુવા પેઢીથી દેશનું ઉજ્જવળ ભવિષ્ય નક્કી થાય છે. આપણી ભારતીય શિક્ષણ પદ્ધતિમાં તો આધુનિક જ્ઞાન વિજ્ઞાનની સાથે આધ્યાત્મિક જ્ઞાનનો આયામ પણ જોડાયેલો છે. મૂળભૂત શિક્ષણની સાથે મૂલ્ય આધારિત શિક્ષણ માટે ભારતીય વિદ્યામાં શિક્ષણ અને સંસ્કાર બંનેનું મહત્વ છે. પ્રાચીન કાળમાં ઋષિ મુનિઓના આશ્રમમાં રહીને રાજકુમારો અને અન્ય બાળકો શિક્ષા દીક્ષા પ્રાપ્ત કરતા અને રાષ્ટ્ર નિર્માણમાં પોતાનું યોગદાન કેવી રીતે આપી શકે તે માટે તાલીમબદ્ધ થતા. ભગવાન શ્રી રામચંદ્રજીએ વશિષ્ઠ અને વિશ્વામિત્ર મુનિ પાસે, શ્રી કૃષ્ણ ભગવાને પણ સાંદીપની જેવા સમર્થ ઋષિઓ પાસે જ્ઞાન કૌશલ્ય મેળવ્યું હતું. સનાતન ધર્મમાં પણ આ આશ્રમ પરંપરા, ગુરુકુલ પરંપરા હજારો વર્ષથી આપણા સમાજ અને સંસ્કૃતિનો એક મહત્વપૂર્ણ ભાગ રહ્યો છે. ગુરુકુલ માત્ર શિક્ષણ નહીં, પરંતુ ધર્મ, સંસ્કૃતિ, શિસ્ત અને આધ્યાત્મિક જીવનશૈલીના પણ સંસ્કાર પ્રાપ્ત કરવાના કેન્દ્રો છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને પ્રાચીન વેદો, વેદાંગો અને શાસ્ત્રોના જ્ઞાન સહિત સનાતન ધર્મના અમૂલ્ય સિદ્ધાંતોને આત્મસાત કરવાની પ્રેરણા ગુરુકુલના માધ્યમથી સહજ રીતે મળે છે. બદલાતા સમયની સાથે આશ્રમોનું સ્થાન હોસ્ટેલ, છાત્રાલયોએ લીધું છે. હવે તો વર્તમાન સમયમાં આધુનિક છાત્રાલયો એ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે શિક્ષા દીક્ષા માટેના સુવિધાસભર માધ્યમ બન્યા છે. આજે વિદ્યાર્થીઓ પણ બધા નસીબવાળા છે કે કેવી બધી ફૂલ ફેસિલિટી સાથેનું આ સંકુલ બન્યું છે, એનો લાભ આજના વિદ્યાર્થીઓને મળવાનો છે. અહીંયા ઘણા બધા વડીલો બેઠા છે, આપણે કેવી રીતે કઈ શાળામાં કેમ ભણતા હતા અને આજે જુઓ ફૂલ ફેસિલિટી છે, ટેકનોલોજી સાથેનું શિક્ષણ મળવાનું છે. આજે એવા જ આધુનિક વિદ્યાસભર વિદ્યાલય ગુરુકુલનો શુભારંભ ડભોઈની આ ભૂમિ પર થઈ રહ્યો છે. સ્વામિનારાયણ અન્ય ભારતીય સંસ્થાના છાત્રાલયોથી ગુરુકુલ પરંપરા આજે અનેક વિદ્યાર્થીઓને ભણતરની સાથે જીવન ઘડતરના પાઠ પણ શીખવે છે. આ સંસ્થાઓ સમયની સાથે કદમ મિલાવીને ભારતની શિક્ષિત અને મૂલ્યનિષ્ઠ એવી આધુનિક યુવા પેઢી તૈયાર કરે છે. શહેરો, ગામડાઓ અને આદિવાસી ક્ષેત્રોમાં પણ ભારતીય શિક્ષણને પહોંચાડવાનું કામ આવી સંસ્થાઓ કરે છે. સ્વામિનારાયણ સંપ્રદાયના ભાવનગર ગુરુકુલની આ ભગીની સંસ્થા સમૃદ્ધ રાષ્ટ્ર નિર્માણ માટે વિદ્યાર્થીઓમાં રાષ્ટ્ર પ્રથમના ભાવ સાથે ડભોઈમાં કાર્યરત થવાની છે. આ ગુરુકુલ વિદ્યાર્થીઓને શાસ્ત્રોની સાથે, પરિવાર સાથે અને જીવનના નૈતિક મૂલ્યો સાથે જોડીને સનાતન ધર્મના મહાન સિદ્ધાંતોનું પોષણ કરશે. પ્રાચીન કાળમાં નાલંદા, તક્ષશિલા, વલભી જેવી વિદ્યાપીઠોની સર્વાંગી શિક્ષણની પરંપરાને આધુનિક સમયે અનુરૂપ જ્ઞાનથી આગળ ધપાવી દેશની યુવા પેઢીને કૌશલ્યવાન બનાવવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સેક્ટર સ્પેસિફિક યુનિવર્સિટી શરૂ કરાવી છે.
બાપ થોડાક તો ધોવાય
વિકાસ ભી વિરાસત બીના તેમના વિઝનને સાકાર કરતા વિવિધ કૌશલ્ય વિકાસ અને મૂલ્ય શિક્ષણ આપવા તેમણે નવી શિક્ષણ નીતિનો દેશભરમાં અમલ કરાવ્યો છે.
દવા કરી લેવાય.
આઝાદ ભારતમાં પહેલીવાર ભારતીય વિચારોના અનુરૂપ સંપૂર્ણ શિક્ષણ વ્યવસ્થા ઘડવાનું કાર્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં થયું છે. મોદી સાહેબે સર્વાંગી અભિગમ સાથેની શિક્ષણ નીતિ તૈયાર કરાવી છે. તેમાં માતૃભાષામાં શિક્ષણ, ટેકનિકલ વિષયોનું જ્ઞાન, મૂલ્ય શિક્ષણ વગેરે બાબતને મહત્વ અપાયું છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં શિક્ષણ ક્ષેત્રે હંમેશા શ્રેષ્ઠ કરવાની રાજ્ય સરકારની નેમ છે. તેમણે શરૂ કરાવેલા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવને આગળ ધપાવીને પાછલા બે દાયકાઓમાં દીકરીઓનું શિક્ષણ સ્તર સુધાર્યું અને ગુણોત્સવ અભિગમથી શાળાઓના ક્વોલિટી એજ્યુકેશનને સુદૃઢ કર્યું છે.
મને કરે છે
આ વર્ષે પણ આગામી અઠવાડિયે શાળા પ્રવેશોત્સવ યોજાવાનો છે.
એને જોઈ લેવાય, ભક્તિને તક આમ થઈ ગયા છે, પણ આવે નહીં ને મારા બાપથી.
આપણા દીકરા દીકરીઓમાં સાયન્સ, ટેકનિકલ, એન્જિનિયરિંગ અને ગણિતના શિક્ષણનું પ્રમાણ વધે તે માટે રાજ્ય સરકારે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના શરૂ કરી છે. આ વિઝનરી યોજનાના પરિણામે એક જ વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓની સંખ્યામાં સત્યાવીસ ટકા જેટલો વધારો થયો છે.
પુષ્કરમાં એક સંસ્થા
રાજ્યની સરકારી શાળાઓમાં હજારો નવા ઓરડાઓ અને સ્માર્ટ ક્લાસરૂમ બનાવવામાં આવ્યા છે. હવે મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ અને વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા ગુજરાતમાં શાળાકીય શિક્ષણના સ્ટાન્ડર્ડ અને ક્વોલિટી બંનેમાં નવા સોપાનો આપણે સર કર્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે. આપણે પણ અમૃતકાળમાં અમૃત પેઢીના યોગ્ય મૂલ્ય ઘડતર સાથે વિકસિત ગુજરાતનું નિર્માણ કરવું છે. આમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ જેવી શિક્ષણ સંસ્થાઓ વડાપ્રધાનશ્રીએ આપેલા એક પેડ મા કે નામ કેચ the rain અને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો અંત જેવા પર્યાવરણ પ્રિય અભિયાનોના અભિયાનોના અમલમાં વિશેષ ભૂમિકા સાથે અગ્રેસર રહેશે એવી અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપત્ કરુણા નિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. પરબ્રહ્મ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ સત્સંગ શિક્ષા પરિષદ ગાંધીનગર, ભાવનગર, કેવડિયા, પોરબંદર અને ધરમપુર, રોજડ વગેરે વિસ્તારમાં કાર્ય કરતી એક દિવ્ય સંસ્થાનું એક નાનકડું એવું નૂતન પુષ્પ આજે પૂર્વે એક હજાર વર્ષ, પાંચસો વર્ષ દૂર જઈએ એવી શિક્ષણની જ નગરી, કદાચ એ સમયે ક્યાંક છૂપું નાનું મોટું પાટનગરનું સ્વરૂપ લઈ ગયેલી પવિત્ર દર્ભાવતીમાં આજે ભગવાન સ્વામિનારાયણની કૃપાથી જેઠ સુધી તેરસને દિવસે રાજ્યના આદરણીય માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અને પરમ પૂજ્ય સંતોના વરદ હસ્તે જ્યારે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ એનું લોકાર્પણ અથવા તો જેને કહી શકાય કે આજે પદાર્પણ થઈ રહ્યું છે, ત્યારે એવા પવિત્ર પ્રસંગે આ ડાયસ ઉપર બિરાજતા આદરણીય સર્વે સંતોમાં પૂજ્ય કેપી સ્વામીજી, પૂજ્ય ગઢપુર મંદિરના ચેરમેન શ્રી પૂજ્ય બાપુ સ્વામીજી, પૂજ્ય રાણા બાપુ, પૂજ્ય મોહનદાસજી મહારાજ, પૂજ્ય રામકૃષ્ણ સ્વામીજી, સર્વે આદરણીય સંતો, આપણા ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ, વિસ્તારના ધારાસભ્ય શ્રી મારા અતિ સ્નેહી શ્રી શૈલેષભાઈ સોટ્ટા સાહેબ, અમારા જ સત્સંગી આદરણીય આ વિસ્તારના સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, એવા જ આ સંસ્થાના એક અદના સેવક ભાવનગરના આદરણીય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, આ સંસ્થામાં જેમણે પાયાથી લઈ અને આ શિખરનો આજે કળશ ચડી રહ્યો છે, કાર્ય શરૂ થઈ રહ્યું છે, ત્યારે જેમણે કામ કર્યું છે એવા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, ઋષિતુલ્ય જેમનું જીવન છે, મનાવી શકાય અને માની પણ જાય એવા અશ્વિનભાઈ પટેલ, વડોદરા જિલ્લા ભાજપાના પ્રમુખ રસિકભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી આદરણીય સાહેબા શ્રી રાજનભાઈ તડવી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ, નગરપાલિકાના પ્રમુખ શ્રી, ઉપસ્થિત સર્વે ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાશ્રીઓ, આદરણીય સંતોમાં ખૂબ વિશાળ સંખ્યામાં સંતો ઉપસ્થિત છે. ગુજરાતના ખૂણે ખૂણેથી સંતો પધાર્યા છે. દક્ષિણ ગુજરાતથી, મધ્ય ગુજરાતથી, સૌરાષ્ટ્ર, પોરબંદર, જામનગર, ભાવનગરમાં બીજી સંસ્થાઓ છે આપણી હિન્દુ સનાતન સંપ્રદાયોની, રામચંદ્રદાસજી વગેરે પધાર્યા છે. આ વિસ્તારમાં ચનવાડાથી માનસરોવરદાસજી છે, દામોદરદાસજી છે, કચ્છથી, હાલારથી, જુનાગઢ જિલ્લાથી, બધા જ જિલ્લાઓમાંથી જ્યાં જ્યાં પણ સ્વામિનારાયણ ભગવાનના ગુરુકુળો અત્યારે છે ત્યાંથી સંતો પધાર્યા છે. તો સ્વામિનારાયણ સંપ્રદાયનું આ દિવ્ય એક નવું નજરાણું ગુરુકુલમ અહીંયાથી શરૂ થઈ રહ્યું છે પૂજ્ય કેપી સ્વામીની દિવ્ય દ્રષ્ટિથી. પૂજ્ય સ્વામીના ગુરુશ્રીને આજે યાદ કરીશ, પરમ પૂજ્ય સદગુરુ પુરાણી સ્વામી નારાયણ પ્રિયદાસજી સ્વામી, ખૂબ સાક્ષર વિદ્વાન પુરુષ. એમના લખેલા પુસ્તકોને જ્યારે આપણે વાંચીએ, એમને લખેલા શ્રીમદ ભાગવતજીના સારને, શ્રીમદ ભગવદ્ ગીતાજીના સારને વાંચીએ, એમને લખેલા શ્રીમદ સત્સંગી જીવનના સારને વાંચીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે કેવા વિદ્વાન પુરુષ છે. અને એવા વિદ્વાન પુરુષને ભાવનગર મોકલનાર આ સંપ્રદાયના સૌથી બુઝુર્ગ મહાન સંત, પરમ વિદ્વાન સંત સદગુરુ શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી, જે ગાંધીનગર સેક્ટર બાવીસ અને ત્રેવીસની અંદર અત્યારે ગુરુકુલમ ચલાવી રહ્યા છે. ભાટની અંદર નવી હોસ્પિટલ પણ હમણાં જ નિર્માણ કરી છે અને ખૂબ સુંદર મજાના સંકુલો આ સંસ્થા દ્વારા ચાલી રહ્યા છે. એના પ્રણેતા જેને કહી શકાય એવા શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી. અને એ બધું જ કુલ મળીને ખાલી ભાવનગરના વીસ પચીસ હજાર વિદ્યાર્થીઓને હવે તો પોરબંદર ગણીએ, કેવડિયા ગણીએ, રોજડ ગણીએ અને ડભોઈ ગણીએ એટલે લગભગ પાંત્રીસ હજારથી વધારે આંકડો પહોંચી જાય એવું મોટું સંકુલ સ્વામિનારાયણ સંપ્રદાયનું સર્વશ્રેષ્ઠ ગુરુકુળ એટલે સ્વામિનારાયણ ગુરુકુળ ગાંધીનગર અને સ્વામિનારાયણ ગુરુકુળ ભાવનગર. આ સંસ્થા એ આજે ડભોઈની અંદર જ્યારે આવી રહી છે ત્યારે બહુ આનંદ થાય છે. ડભોઈ એક ઐતિહાસિક નગરી છે. અહીંયા માત્ર શૈક્ષણિક, ધાર્મિક અને સાંસ્કૃતિક વારસો છે એવું નથી. આ નગરીએ મેં ઘણા વખતથી ડભોઈનો અભ્યાસ કર્યો છે એટલે મને ખ્યાલ છે કે આ એક બહુ જ મહાન પવિત્ર હિન્દુ ધર્મના પાયારૂપ નગરી છે.
આ ડભોઈની અંદર આજથી સો વર્ષ પહેલાં શ્રીમંત સયાજીરાવ ગાયકવાડે પણ શિક્ષણની મોટી મોટી સંસ્થાઓ શરૂ કરી હતી. એમ હિન્દુ ધર્મની સાથે તો ખૂબ ડભોઈ નગરીને લેણદેણ હતી, પણ જૈન ધર્મને, જૈન ધર્મનું જે નીતિ શિક્ષણ કહેવાય એની સાથે પણ ડભોઈ નગરીને ખૂબ મોટું લેવા દેવા. એની સાથે વૈષ્ણવ સંપ્રદાયનું પણ આ જેમ બોડેલી પાટનગર ગણાય, છોટાઉદેપુરમાં વડોદરા ગણાય વૈષ્ણવ સંપ્રદાયોના મુખ્ય, એમ વૈષ્ણવ સંપ્રદાયોનું અને બાકી બધા ભક્તિ સાહિત્યમાં પણ ડભોઈ નગર ઐતિહાસિક છે. એટલે પૂજ્ય કેપી સ્વામીએ પોતાની જે ટીમ છે, ખાસ કરીને મેં જે એમને ઘણા વખતથી અનુભવ્યા છે, એમાં એક તો અત્યારે જે અહીંયા એન્કરિંગ કરી રહ્યા છે ભાવનગર સ્કૂલના પ્રિન્સિપાલ છે મહેન્દ્રભાઈ, આ સ્કૂલના ટ્રસ્ટી છે અમૃતભાઈ, એમ બટુકભાઈ, રસિકભાઈ, આ બધી પૂજ્ય કેપી સ્વામીની ટીમ છે. અને એની સાથે સાથે શંભુ હર્ષિલ, એણે જે અહીંયા કામ કર્યું છે અદ્ભુત કામ છે. કારણ કે કેપી સ્વામીની સાથે નવ ગુરુકુળના જે સંચાલક જે સભ્યો છે એની સાથે એક નવું દસમું આ ગુરુકુળનું કાર્યક્રમ અહીંયા શરૂ થઈ રહ્યો છે. આદરણીય શ્રી જીતુભાઈએ કીધું એમ એમણે જે આઈએએસ ને આઈપીએસ અધિકારીઓને ભાવનગર ગુરુકુળમાં કે આપણી અન્ય આ સત્સંગ શિક્ષા પરિષદની સાથે જોડાયેલી સંસ્થાઓમાં જેમ નિપુણ થતા જોયા છે, એમ ભવિષ્યની અંદર કોઈ સારા ડૉક્ટરો, એન્જિનિયરો, ભારતને દેશભક્તો, સારા પુત્ર, સારા પિતા, સારા નાગરિકો અહીંયાથી મળશે એવો મને પૂર્ણ વિશ્વાસ છે. કારણ કે જે ભાવનગરની સંસ્થાને જેણે જોયું હોય, ભાવનગરમાં ચાલતા શિક્ષણની સાથે સંસ્કારના પ્રોગ્રામોને જોયા હોય, દેશભક્તિના પ્રોગ્રામોને જોયા હોય, એને ખ્યાલ આવે. હું ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આ સંસ્થા કાયમ પ્રગતિના પંથે ખૂબ આગળ વધે. પૂજ્ય કેપી સ્વામી આપણને દેખાય, વાત જ્યારે કરીએ ત્યારે એમના શબ્દોમાં ક્યાંક આપણને કડક વાત લાગે, પણ કડક વાતની સાથે હૃદય એમનું માખણ જેવું કોમળ છે. એમને બહુ મોટી શ્રદ્ધા છે. આ સંપ્રદાય એમનો કાયમ માટે ઋણી છે. સ્વામિનારાયણ આખો સંપ્રદાય એમનો ઋણી છે કેપી સ્વામીજીનો. કારણ કે આચાર્ય મહારાજ રાકેશ પ્રસાદજી મહારાજ ગાદીએ બિરાજમાન થયા હોય તો એની જે કંઈ કોર્ટ મેટરો ચાલી એ કોર્ટ મેટરોના એ મુખ્ય પિટિશનર રહ્યા છે. અને સેંકડો વખત સ્વામિનારાયણ સંપ્રદાય વતી કોર્ટમાં એમણે એક પહેલા ધોરણથી લઈ બારમા ધોરણ અને કોલેજના વિદ્યાર્થી તરીકે આદરણીય એસ એન શેલત સાહેબ, આદરણીય શ્રી પી એમ રાવલ દાદાની પાસે એમણે ઘણી મોટી પરીક્ષાઓ આપી છે. એટલે હું પૂર્ણ વિશ્વાસ સાથે કહી શકું છું કે ડભોઈની જનતા, ખાસ કરીને સનાતન ધર્મના અનુયાયીઓ આ સ્કૂલ સાથે બહુ મોટું ગૌરવ લઈ શકશે. અને ભૂતકાળમાં જે ડભોઈનું જે ગૌરવ હતું સંસ્કૃતિનું, એના અમૃતને સ્વામિનારાયણ ગુરુકુળ ડભોઈ ફરીવાર જીવંત કરશે. આ કાર્યક્રમ માનનીય મુખ્યમંત્રીશ્રીએ પોતાના વ્યસ્ત શિડ્યુલમાં આપણને આપ્યો છે. સાહેબને હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ સંસ્થા વતી. આમ તો માનનીય શૈલેષભાઈ કહેવાના છે, પરંતુ પૂજ્ય કેપી સ્વામી વતી સંસ્થાના પરિચયની સાથે સાહેબ આપે અમને પૂજ્યપાદ હરિજીવન સ્વામી અને અમારા આદરણીય અત્રેના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોતા વગેરેના અતિ આગ્રહથી આપે ટાઈમ આપ્યો, આવી સંસ્થાને પ્રોત્સાહન આપ્યું. આજથી જ સ્કૂલ અહીંયા શરૂ થઈ રહી છે. ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ બંને માધ્યમ અહીંયા શરૂ થઈ રહ્યા છે. કેપી સ્વામીજીએ સ્કૂલને, ગુરુકુલને ટચ આપ્યો છે, એમાં કોઈ કોમ્પ્રોમાઇઝ સર નથી કર્યું. બધી જ રીતે પરફેક્ટ. પોતે એવા પ્રોફેશનલ દ્રષ્ટિકોણથી નથી કામ કર્યું જરાય પણ, સંપૂર્ણ સંસ્કાર સાથે આ સ્કૂલને આગળ લઈ જવી છે, પરંતુ એમનું જે વિઝન છે એમાં ક્યાંય કોમ્પ્રોમાઇઝ નથી કર્યું. અને બધા સંતોને, અમને શૈક્ષણિક સંસ્થા ચલાવનારા, ગુરુકુળ ચલાવનારા સંતો માટે અને શૈક્ષણિક બીજી સંસ્થાઓ માટે પણ ઉદાહરણરૂપ આ ગુરુકુળ બનશે. ફરી એકવાર આટલી બધી વિશાળ સંખ્યામાં અમારા સંતોને મેં એક એક ફોન કર્યા અને આવ્યા. પૂજ્ય કરણાલીથી દિનેશગીરી મહારાજ આખા નિરંજની અખાડાના સચિવ પધાર્યા છે. પૂજ્ય મોહનદાસજી મહારાજ દિગંબર આખા અખાડાના શ્રી મહંત છે, આ પધાર્યા. આવા મોટા સંતો પૂજ્ય રાણા બાપુ પણ ટાઈમ કાઢી અને પધાર્યા છે. સૌ સંતો પરોક્ષથી પણ સનાતન ધર્મ આવ્યા છે. સૌને ખૂબ ખૂબ આવકારું છું સંસ્થા વતી. ફરી એકવાર આપ સૌ પૂજ્ય કેપી સ્વામી માટે પ્રાર્થના કરશો. એમના દ્વારા શિક્ષણ જગતની અને સ્વામિનારાયણ સંપ્રદાયની વડતાલ ગાદીની આવી અમૂલ્ય સેવાઓ થતી રહે. સૌને.
પ્રભારી ચેરમેન સહિત સમગ્ર ગુજરાતમાંથી જે સંતો અહીંયા આગળ આશીર્વાદ આપવા આવ્યા છે એ તમામનો આ તબક્કે આભાર માનું છું. સાથે સાથે જ દર્ભાવતી નગરી પર તમામના આશીર્વાદ વર્ષો વર્ષ વરસતા રહે એવી પણ અપેક્ષા રાખીશ. દર્ભાવતી નગરી બનાવવામાં કેપી સાહેબે જે યોગદાન આપ્યું છે, હજુ આવતાના વર્ષોમાં પણ વધુ યોગદાન એમના તરફથી મળે એવી અપેક્ષા સાથે અહીંયા પધારેલા તમામનો દિલથી આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
આપણે સૌ બેસીશું પાંચ મિનિટ. હજી પૂજ્ય સંતોના સેમ સાહેબનો કાર્યક્રમ પૂરો થાય પછી આપણે આશીષ લેવાના.